કાલિદત્ત નો કોપ. છપૈયામાં જેમ જેમ ઘનશ્યામનો પ્રતાપ વધતો ગયો, ધર્મદેવની પ્રતિષ્ઠા વધતી ગઈ, તેમ તેમ તેમના પ્રત્યે અસુરો તરફથી ત્રાસ પણ વધવા લાગ્યો. ધર્મદેવને ત્યાં આવો ચમત્કારી પુત્ર અને લોકો એને ભગવાન માને? આ કળીકાળમાં તે વળી ભગવાન હોતા હશે? કોઈ પણ પ્રકારે ધર્મદેવને હાનિ થાય, તેમની પ્રતિષ્ઠા ઘટે તેવું સૌ વિચારવા લાગ્યા. પરંતુ પ્રેમ અને કરુણાના ભાવથી ભરેલા ઘનશ્યામ બાળપ્રભુ આ લોકના જીવોની આ રીતની સદા ઉપેક્ષા જ કરતા. તેમનું અંતર તો આ જીવોનો જન્મ મરણનો ત્રાસ જોઈ દ્રવી જતું. છતાં આશ્ચર્ય તો એ હતું કે તેમાંથી નિવૃત્ત થવાનો વિચાર સુદ્ધા કોઈ જીવો કરતા નહીં. ઉલટું એ પાશમાં વિશેષ બંધાવા માટે રાગ અને દ્વેષના વમળમાં ગૂંચવાઈ લોકો જીવન નિર્વાહના પંથે હાંકોહાંક મંડી જ પડ્યા હતા. પાપનો વિચાર કરતા ન હતા. બીજા જીવોને ત્રાસ થાય તેવી પ્રવૃત્તિ કરતા પણ ડરતા નહીં. આવા આસુરી ભાવથી આ જ સમયે કાલિદત્તને પણ વેરવૃત્તિ જાગી હતી. તે ભક્તિ માતાનો સંબંધી હતો. ભક્તિ માતાને બહેન કહેતો અને ઘનશ્યામ પ્રભુને ભાણાભાઈ કહેતો. છતાં પૂર્વજન્મના દ્વેષને કારણે તેને બહેનના પુત્ર સાથે વેર બંધાયું હતું. આગળ મંત્ર વિદ્યાના બળે તેણે ઘનશ્યામ પ્રભુને મારી નાખવા કૃત્યાઓ મોકલી હતી. તે વખતે તે ન ફાવ્યો. આ સમયે તેણે ફરી પ્રપંચ રચ્યો. બાળકો સાથે આંગણામાં રમતા ઘનશ્યામ પ્રભુ સૌ બાળકો સાથે ઘરની બહાર નીકળી ગયા અને દૂર દૂર એક સુંદર વાડીમાં મિષ્ટ ફળ ખાવા ગયા. નાના બાળકો ઝાડ ઉપરથી ફળ પાડે અને આમ તેમ દોડે, પણ ઘનશ્યામ નાના હોવાથી તેમને તેમણે એક ઝાડ નીચે બેસાડ્યા. સુંદર સઘન વાડીમાં જામફળ, સીતાફળ, આંબા, જાંબુ, રાયણ, નાળિયેરી વગેરે અનેક વૃક્ષો હતા. તેના ફળ તોડી તોડીને બાળકોએ ખૂબ ખાધા. ઘનશ્યામને પણ ખૂબ ખવડાવ્યા. રમતમાં સૂર્યાસ્ત થઈ ગયો તેનો કોઈને ખ્યાલ ન રહ્યો. ઘેર પણ મહેમાનોની સરભરામાં તેમને જમાડવામાં કોઈને ઘનશ્યામ ક્યાં ગયા છે તેની ખબર રહી નહીં. આ સમયે કાલિદત્ત ઘનશ્યામ પ્રભુ પાસે આવ્યો. તેમને ઉપાડીને ભોંય ઉપર પછાડવાની તેની વૃત્તિ હતી, પરંતુ બાળ ઘનશ્યામની આંખોમાંથી નીકળતા તેજથી તે ડરવા લાગ્યો.
આ બીકથી તેના શરીરમાં બળતરા ઉપડી. તેને થયું કે હમણાં તે પડી જશે, એટલે તેણે પોતાની તમોમય માયા પ્રસારી. વાવાઝોડાને ભૂલાવે તેવો પવન ફૂંકાવા લાગ્યો. આકાશ કાળા વાદળોની ઘેરી ઘટાથી આચ્છાદિત થઈ ગયું. વૃષ્ટિ થવા માંડી. ઘનશ્યામને લઈને રમવા આવેલા બાળકોના હોશકોશ હાથ ન રહ્યા, પરંતુ આંબાના વૃક્ષ હેઠળ બેઠેલા બાળપ્રભુ સ્વસ્થ હતા. કાલિદત્તે હવે પેંતરો બદલ્યો. જે વૃક્ષ નીચે ઘનશ્યામ બેઠેલા એ જ વૃક્ષને ઘનશ્યામ પર પાડી એમને મારી નાખવાના આશયથી એણે માયાને વધુ પ્રસરાવી.
કર્મચારી સંચાડે.
થોડી જ ક્ષણોમાં એ આંબાનું વૃક્ષ જડ મૂળથી ઉખડીને ઘનશ્યામ પર પડ્યું. કાલિદત્તે નિરાંતનો શ્વાસ ખેંચ્યો, પણ આશ્ચર્ય, અનંત બ્રહ્માંડોના આ અધીશ્વર બાળ પ્રભુની સેવા કરવાનો મોકો પ્રાપ્ત થયો ન હોય એમ ઘનશ્યામ પર એ વૃક્ષ છત્રની જેમ ગોઠવાઈ ગયું. આથી કાલિદત્ત વધુ ઉશ્કેરાયો અને ઘનશ્યામને પકડવા એણે એના લોખંડના પાટા જેવા બે હાથ લાંબા કર્યા. ત્યાં જ બાળપ્રભુએ એક ક્રોધભરી દ્રષ્ટિ કરી ને કાલિદત્ત ગાંડાની પેઠે આ ઝાડથી પેલે ઝાડ એમ અથડાતો અથડાતો મરણને શરણ થયો. બાળકો અત્યંત ગભરાવા લાગ્યા. મુશળધાર વરસાદ શરૂ થયો. વીજળીનો ગડગડાટ થવા લાગ્યો અને સઘન વાડીના વૃક્ષો પડવા લાગ્યા. બાળકો ઘનશ્યામને શોધતા બાવરા બની ગયા, પણ ઘનશ્યામ તેમને જડ્યા નહીં. હવે ધર્મદાદા શું કહેશે તેવી બીકમાં તેઓ અથડાતા પછડાતા ગામ તરફ દોડવા લાગ્યા. અહીં ધર્મદેવને ઘનશ્યામ સાંભળ્યા. ભક્તિદેવીને પણ વહાલ સોયો બાળ યાદ આવ્યો. ઘનશ્યામ ક્યાં, ઘનશ્યામ ક્યાં એમ સૌ એકબીજાને પૂછવા લાગ્યા. તેમાંય અચાનક આવો ઉત્પાત જોઈ બધાને ચિંતા થવા લાગી. જેઠ માસનો આ અણધાર્યો વરસાદ, વીજળીનો ગડગડાટ અને ઘનઘોર આકાશ, એમાં હવે ઘનશ્યામને ક્યાં ગોતવા? બધા સુધબુધ ભૂલી ગયા. ભક્તિ માતા આક્રંદ કરવા લાગ્યા. થોડી વારે વરસાદ ધીમો પડ્યો ત્યારે સૌ હાથમાં ફાનસ, મશાલો, લાકડીઓ વગેરે લઈને નીકળી પડ્યા. અંધારામાં કાંઈ સૂઝતું ન હતું. વરસાદના પાણીથી ખાબોચિયા ભરાઈ ગયા હતા અને કાદવ થયો હતો. તેમાં માર્ગ કાપતા સૌ નીકળ્યા. એટલામાં દીવાના ઝાંખા પ્રકાશમાં સામેથી દોડતા આવતા છોકરાઓને તેમણે દીઠા. તેથી સૌના મનમાં હિંમત આવી. તેમને બોલાવીને પૂછ્યું, ઘનશ્યામ ક્યાં છે? ત્યારે તે બધા બીકના માર્યા બોલ્યા, અમને ખબર નથી, પાછળ આવતા હશે. ત્રણ વર્ષનું બાળક આવા અંધારામાં પાછળ ક્યાં હશે? આ વિચારથી સૌ ધ્રુજી ગયા. હિંમત રાખી હે ઘનશ્યામ, હે ઘનશ્યામ એમ પોકારતા સૌ આગળ ચાલ્યા, પણ ઘનશ્યામને ક્યાંય દીઠા નહીં. છેવટે વાડીમાં આવ્યા. અહીં પણ ખૂબ શોધ્યા. અંતે થાકીને સૌ એક ઠેકાણે ઊભા રહ્યા.
ત્યાં દીવાના ઝાંખા પ્રકાશમાં સુંદરીબાઈએ ઝાડ નીચે કાંઈક જોયું. તરત જ તેઓ દોડ્યા. હાથમાં ફાનસ હતું. જઈને જોયું તો ઘનશ્યામ બાળ સુલભ સહજતાથી ઝાડની ડાળી સાથે રમતા હતા. વસ્ત્રો બધા પલળી ગયા હતા, શરીર ભીંજાઈ ગયું હતું, છતાં ઘનશ્યામ તે ઉપાધિથી અલિપ્ત અને નિર્ભય દેખાતા હતા. મામીએ તેમને ઉપાડી લીધા. ત્યાં સામેથી ભક્તિ માતાનો અવાજ આવ્યો, મારો ઘનશ્યામ મળ્યો? અને ભાન ભૂલી માતા દોડ્યા. મામીના હાથમાંથી ઘનશ્યામને તેમણે લઈ લીધા અને છાતી સરસા દબાવ્યા. પોતાના ભીના વસ્ત્રથી તેનું શરીર લૂછ્યું. ખોવાયેલું રત્ન પ્રાપ્ત થયું તેના આનંદમાં ભક્તિદેવી ત્યાં જ બેસી ઘનશ્યામને સ્તનપાન કરાવવા લાગ્યા. સૌ ઝાડ પાસે આવ્યા. ત્યાં તો ઝાડ તળે ચગદાયેલો કાલિદત્ત સૌએ જોયો. ભયંકર કામોના કરનારા આ અસુરને જોઈ સૌને કંપારી વછૂટી. આજે કુળદેવતા હનુમાનજીની કૃપાથી જ આ બાળકની રક્ષા થઈ છે એવું સૌ કહેવા લાગ્યા. તે રાત્રે ઘનશ્યામને તાવ આવ્યો. માતાએ કપાળે હાથ મૂક્યો ત્યાં તો જાણે લોઢી ધગી હોય તેવું કપાળ ગરમ લાગ્યું. તેમને લાગ્યું કે અસુરનો પ્રકોપ હજુ શમ્યો નથી. માતાને કાંઈ સૂઝ્યું નહીં. તરત જ તેમના બહેનને બોલાવ્યા. ચંદન માસીએ ઘનશ્યામનું શરીર જોઈને કહ્યું, આને બળિયા નીકળશે. બીજે દિવસે ઘનશ્યામના શરીરે બળિયા નીકળ્યા. થોડા દિવસ આ બળિયાની ઉપાધિ રહી. સાતમે દિવસે ઠંડા પાણીએ નાહતા શમી ગયા. ફક્ત નિશાની રૂપે થોડા ડાઘ નાસિકા ઉપર રહ્યા. ચંદન માસી તથા તેમનો દીકરો બસ્તી અને વસંતા માસી તથા તેમના પુત્ર માણેકધર આ પ્રસંગ ઉપર જ તરગામથી આવ્યા હતા. આજે તેઓ ઘેર જવાનો વિચાર કરતા હતા, પરંતુ ભક્તિ માતાએ કહ્યું, ઘનશ્યામને આજે જ બળિયા નમાવ્યા છે, તો હવે એક દિવસ રોકાઈ કાલે જમીને જજો. બંને રોકાઈ ગયા.